વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, જનનાયક, વિકાસ પુરુષ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણી ભારત બેન્ડ દ્વારા મ્યુઝિકલ ઇવેન્ટ રાખીને કરવામાં આવી હતી. સાથે જ આ મ્યુઝિકલ ઇવેન્ટ દરમિયાન રાતે બાર વાગ્યાના ટકોરે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સૌ સંગીત પ્રિય લોકોએ ભાગ લીધો હતો અને માન્ય મોદીજીને શુભેચ્છાઓ પાઠવી છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જન્મદિવસની સમગ્ર દેશને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે જ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા માટે જે મહેનત કરી રહ્યા છે, મજબૂત ભારત, સશક્ત ભારત બનાવવા માટે અને વિકાસશીલ ભારત બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, તો આપણે સૌ ભારતીયોની પણ ફરજ છે કે તેમને આપણે સૌ સાથ અને સહકાર આપીએ, તેમને ચીંધેલી રાહે આપણે સૌ ચાલીએ અને એક વિકસિત ભારત બનાવવામાં આપણે સૌ મદદરૂપ થઈએ.